તો અમે હવે સીધું કલર કરવાની ચાલુ કરી દીધું છે. એમાં કલરમાં સૌથી પહેલાં અમે કરીએ છીએ પ્રાઇમર, એટલે કે મનીષા કરે છે બધું, કેમ કે મને આ થોડું ઘણું ફિનિશિંગ નથી આવડતું, મનીષાને સારું એવું આવડે છે ફિનિશિંગ, તો એ કરે છે. બાકી થોડું ઘણું એમાં હેલ્પ કરાવું, જેમ કે કલરનું ઓલું મિક્સિંગ કરવાનું હોય, કલર એટલે કે જે પ્રાઇમર અત્યારે લાવ્યા છીએ અમે, જે અહીંયા થાય છે એ પ્રાઇમર અત્યારે મિક્સ કરવાનો, પછી એની અંદર ટર્પેન્ટાઇન નાખવાનું, સરખું હલાવી દેવાનું, વ્યવસ્થિત તૈયાર કરી દેવાનું, એ બધું હું કરી દઉં. પછી મનીષા અહીંયા દિવાલ ઉપર કરવાનું ચાલુ કરી દે. એટલે જો અત્યારે થોડું ઘણું થાય છે, હજી ધીમે ધીમે આમાં કરીએ છીએ. આ દિવાલ લીધી છે અત્યારે આ ઉપરના રૂમની, અને ફિનિશિંગ સરખું આવી જાય આટલું અહીંયા સુધીનું, એટલે હમણાં હું તમને પાછું બતાવું કે કેટલું થઈ ગયું છે, કેવી રીતે થાય છે અને શું આમાં આગળની પ્રોસેસ થશે એમ, બરોબર. પછી આ થઈ જાય એટલે આની ઉપર પછી કલર કરવાનો છે, એટલે બહુ દિવાલ કલર ચૂસી ન લે એટલા માટે થઈને. એટલે હવે પ્રાઇમર પહેલાં અમે લગાડવાનું ચાલુ કરી દીધું છે. જો હું તમને પ્રાઇમર બતાવું, અહીંયા અમે મિક્સિંગ કર્યું બધું, આ પ્રાઇમર, ટર્પેન્ટાઇન, પછી નીચે કાગળ પાથરી દીધો અને વ્યવસ્થિત આમાં છે ને ઓલામાં ટબમાં મિક્સિંગ કરી દીધું આની અંદર, અને થાય છે. હવે અહીંયા આખું થઈ જાય એટલે પછી હમણાં તમને બતાવું હું કે અહીંયા કેવું છે અને અહીંયા કેવું છે. અહીંયા એકદમ વ્હાઈટ લાગે અત્યારે, અહીંયા થોડોક આજે અમે જે મિક્સિંગ કર્યું ને એ થોડુંક આમ ઓલું ક્રીમ કલર જેવું લાગે છે, પણ હમણાં મને એવું લાગે સુકાઈ જાય પછી થઈ જશે, હે કે નહીં?
કદાચ.
એવું હશે, જે હોય પછી આની ઉપર તો આપણે કલર કરી દેવો જ ને.
ખબર નથી, પહેલી વાર કરી.
હા,
હા, એટલે વાંધો નહીં આવે. આમ તો આ રાખીએ તો વાંધો નહીં આવે.
કેમ આ સારું લાગે એમ?
હા, કલર સરસ લાગે છે. તો પછી હું.
ચમકે રો પણ, એટલે મને લાગે છે દિવાલમાં કલર ચમકતો હશે. જો ને આ ચમકે છે,
હા, ચમકે છે એકદમ, ઓલું સાવ એટલે સાવ ઓલું લીસું લીસું લાગે.
એવું છે.
હા, છે ને.
હા, સારું ચાલો, હવે થોડું ઘણું આ આખું અહીંથી શું ઉપરથી લઈને અહીં નીચે સુધીનું થઈ જાય એટલે હું તમને બતાવું હમણાં, એટલે કેવું લાગે છે અને કેવું ફિનિશિંગ આવે છે એ ખબર પડે આપણને. આખી દિવાલ થઈ ગઈ છે અને અમુક જગ્યાએ હજી તમને ભીનું દેખાતું હશે, એટલે થોડો ઘણો આમ કલરમાં ફેર છે. એટલે હું જે ઓલું ભીનું છે ને એ હજી થોડુંક ડાર્ક જેવું લાગે છે, અને નીચેની બાજુએ એકદમ વ્યવસ્થિત થઈ ગયું છે વ્હાઈટ, એ કલર સુકાઈ ગયો છે. અને અમુક જગ્યાએ ઉપરમાં થોડોક સુકાઈ ગયો છે, અમુક અમુક જગ્યાએ હજી આમ ધબ્બા જેવું લાગે, પણ એ થોડુંક શું છે કે ભીનું છે, હજી સુકાણું નથી, એટલે ધીમે ધીમે હમણાં સુકાઈ જશે એટલે આખું એકદમ સરસ મજાનું વ્હાઈટ થઈ જશે. અને અત્યારે મનીષા હવે અહીંયા પણ કરવા માંડી છે આ બાજુ, એટલે થોડોક આ પટ્ટો પણ થઈ જાય એમ. તો અહીંયા જો આ બાજુનો થોડોક પટ્ટો કર્યો છે હજી, અને આગળનો આ બાજુ બાકી છે. હવે થોડોક ધીમે ધીમે કરે છે, ત્યાં તો હમણાં પાછો ટ્યુશનનો ટાઈમ થઈ જશે, 3:45 થઈ ગયા છે.
હે.
હા,
હમણાં આવશે.
એટલે હમણાં આવશે બધા છોકરાઓ. કેવલ આવી ગયો છે ટ્યુશનમાં, હમણાં હજી વાત કરી, હજી તો થોડીક વાર છે 15 મિનિટની. કેવલ આવી ગયો છે, પણ કેવલ એટલે મનીષાના માસીનો દીકરો, એટલે કે મારો સાળો અત્યારે આવી ગયો છે. એ પણ ટ્યુશનમાં આવે છે અને આસ્થા ટ્યુશનમાં આવે છે. આસ્થા સવારે આવે, કેવલ સાંજે આવે. અને એ કે કે હાલો હું એ કરવા માંડું, પણ મને એ કે આવડતો નથી કલર કરતા, મને નથી આવડતા, એટલે હું સાઈડમાં બેઠો છું એવું છે. અને કેવલને ન્યાય ટમેટા ઉગી ગયા છે. જો આપણે જે ટમેટા ઉગાડ્યા છે ને, કેવલને ન્યાય ઉગી ગયા છે. 3 ટમેટા તો આવી ગયા અને એક ટમેટું આવ્યું હતું ને તો કોક બેન લઈને ખાઈ ગયા. આવું થયું.
પાકું ટમેટું ખાઈ ગયા.
આખું હતું.
મેં કીધું આવે છે ને તો હું ખાઈ જઈશ, તો એ ખાઈ ગયા.
એ લ્યો, હારું મસ્ત થઈ ગયું હતું.
હો.
પણ એને છોડ વાગ્યો તો છોડ.
ઓ
ટૂંકમાં ટમેટી હતી, પાકી હતી પણ ખાવા જેવી હતી, એ ખાઈ ગયા.
ટમેટી હે હે ન્યા ન્યા ઊભા ઊભા ખાઈ ગયા.
એ બહાર બેઠા હતા તો અમે દીધી કે આઈ ખાઈ જાવ, તો એને ના ન પડે, ખાઈ ગયા.
હા, અરે અરે,
તો
નહીં.
ના નો પાડી. આવું છે, કોણ મૂકે એમ પરબારું મળતું હોય તો.
આની માથે બીજો કલર આવશે ને,
આ ખાલી પ્રાઇમર છે. આ પ્રાઇમર એટલે કે કલરને છે ને આમ સારો ઉઠાવ આવે કલરનો અને પી ન જાય દિવાલ કલર.
આની માથે આવશે ને બીજો.
એટલે આ થઈ જાય ને એટલે આની ઉપર પછી કલર કરવાનો, એટલે દિવાલ પી ન જાય.
કેવો દરવાજો બંધ
નહીંતર ઓલું શું થાય કે કલરને 2 વાર 3 વાર હાથ મારવો પડે એવી રીતે.
હા,
એટલે હવે આ દિવાલ તો થઈ ગયું, આ જે કટકો છે ને એ હવે અહીંયા થોડુંક કરે છે મનીષા. પછી હવે ટ્યુશનનો ટાઈમ થઈ જશે, થોડો ઘણો બતાવી દઉં તમને. હવે હા, શરૂઆત જ કરી, જો સામેથી શરૂ કર્યું એ દિવાલ થઈ, હજી થોડીક ફૂંકાવાની બાકી છે.
હજી શરૂઆત જ કરી છે અત્યારે.
હવે અહીંયા થોડુંક થાય છે અને કાચમાં હું દેખાતો તો જો મને જોઈ ગયા બધા કેવી રીતે વિડીયો બનાવે છે એમ.
હા,
હા હા, સાદું સિમ્પલ મોબાઈલ લઈને મંડાઈ પડવાનું, આવું બધું છે. ચાલો હવે હે સબસ્ક્રાઈબ બરાબર.
ઓલું સબસ્ક્રાઈબ વાળું થઈ ગયું. સબસ્ક્રાઈબ.
એટલે હા, કેવલની એક ચેનલ છે હો ભાઈ. કેવલની ચેનલની લિંક છે ને હું નીચે મૂકી દઈશ.
ચૌહાણ કેવલ
તમે ફેસબુકમાં જોતા હો તો કમેન્ટ બોક્સમાં મૂકી દઈશ, અને તમે જો યુટ્યુબમાં જોતા હોય તો એ કમેન્ટ બોક્સમાં જ મૂકી દઈશ.
ડિસ્ક્રિપ્શન.
હાલો ને, તમારે ગોતવું નહીં જાજુ, એટલે બેયમાં મળી જશે તમને. અને એની એક કમેન્ટ મળી જશે સીધા ત્યાંથી ડાયરેક્ટ તમે એની કમેન્ટ ઉપરથી જશો તો સીધો એ એની જ ચેનલમાં આવી જશો સીધા. એટલે કેવલ તો કમેન્ટ કરી દેજે એક એમ, કેવલ ચૌહાણ, ચૌહાણ કેવલ એવી રીતનું નામ છે આખું, તમે જોજો.
હા, એ તો ચૌહાણ કેવલ, ખાલી ચૌહાણ કેવલ.